ઘણા લોકોને સરકારી નોકરી મેળવવાની મહેચ્છા હોય છે, પણ અનેકો પ્રયાસ છતાં પણ સરકારી નોકરી હાથ વેદમાં આવીને પણ સરકી જાય. જ્યોતિષશાસ્ત્ર કહે છે કે સરકારી નોકરી મેળવવા માટે પણ કેટલાક ગ્રહ કારગર બની શકે. તો આવો આજે જાણીએ સરકારી નોકરી મેળવવા કે પ્રમોશન મેળવવા કેવા ઉપાય કરવા. જણાવી રહ્યા છે એસ્ટ્રોલોજર મોનાલી સોની.
નમસ્કાર, આધ્યાત્મિક મહાશક્તિમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે વાત કરી રહ્યા છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિને સરકારી નોકરી મેળવવા માટે તે ઈચ્છુક હોય અને ઘણા પ્રયાસો તેણે કરવા છતાં પણ જો તેને તેમાં પરિણામ ન મળતું હોય તો વિશેષ રીતે જ્યોતિષ ઉપાય કેવી રીતે કરવા જોઈએ. જ્યારે પણ આપણે ગવર્મેન્ટ જોબ એટલે કે સરકારી નોકરીની વાત કરીએ છીએ ત્યારે વ્યક્તિની કુંડલીમાં શુભ ગ્રહોનું વધારે પડતું સારા સ્થાન ઉપર બિરાજમાન હોવું ખૂબ જ જરૂરી હોય છે. તેમાં પણ ખાસ કરીને જે સૂર્ય જે છે તેને સરકારી નોકરી માટે પ્રબળ માનવામાં આવે છે. જો તમારી કુંડળીમાં સૂર્ય ઉચ્ચ રાશિમાં હોય છે, ઉચ્ચ સ્થાન ઉપર બિરાજમાન હોય છે અને તેના ઉપર રાહુ કે કેતુની કોઈ પણ એવી દ્રષ્ટિનો પ્રભાવ નથી પડતો, ત્યારે તે વ્યક્તિને ગવર્મેન્ટ જોબ મેળવવા માટે વધારે સરળતા થઈ શકે છે. સાથે સાથે એવું કહેવાય છે કે જ્યારે તમારી કુંડળીમાં બુધ અને શુક્ર ગ્રહ પણ જો સારી સ્થિતિમાં કુંડલીમાં બિરાજમાન હોય તો તે વ્યક્તિને સરકારી નોકરી મેળવવાના ચાન્સીસ ખૂબ જ ઝડપથી વધી જાય છે. પરંતુ જો કોઈક કારણસર તેની કુંડલીમાં ગ્રહોની અશુભ દ્રષ્ટિ હોય છે અને ગ્રહ અશુભ સ્થાન ઉપર બિરાજમાન હોય છે તો તે વ્યક્તિ ગમે તેટલા પ્રયાસો કરે છે છતાં પણ તેને સારા પરિણામ પ્રાપ્ત નથી થતા. ત્યારે જ્યોતિષીય દ્રષ્ટિએ આપણા જે સારા ગ્રહ છે, જે આપણા શુભ ગ્રહો છે, તેના ઉપાયો કરીને તે ગ્રહને મજબૂત બનાવી શકાય છે અને જો આવી રીતે ઉપાય કરવામાં આવે તો સરકારી નોકરી મળવાના ચાન્સીસ ખૂબ જ ઝડપથી વધી જાય છે. ત્યારે સૌપ્રથમ આપણે વાત કરીએ કે આપણી કુંડળીમાં રહેલા સૂર્યગ્રહને મજબૂત કરવા માટે આપણે શું કરવું જોઈએ. તો તમારે સર્વપ્રથમ બની શકે તો જ્યારે સૂર્યનો ઉદય થાય છે ત્યારે તમારે વહેલા સવારે જાગીને સ્વચ્છ નાહી ધોઈને તમારે સૂર્યદેવની ઉપાસના કરવી જોઈએ. બની શકે તો તમે બ્રહ્મ મુહૂર્તમાં પણ જાગી શકો છો, સૂર્યદેવના પાઠ વાંચી શકો છો, આદિત્ય હૃદયમ સ્ત્રોતનું પઠન નિયમિત તમે કરો છો તો તેની કુંડળીમાં સૂર્ય જે છે તે શુભ થવા લાગે છે અને સૂર્યના આશીર્વાદ તેને પ્રાપ્ત થવા લાગે છે. સાથે સાથે તેણે સૂર્યને નિયમિત અર્ઘ અર્પણ કરવું જોઈએ.
ત્યારે ખાસ કરીને જ્યારે ધંધાકીય ક્ષેત્રમાં તેને નુકસાન થતું હોય, સરકારી નોકરી મેળવવા માટે તે ઈચ્છુક હોય કે પછી નોકરીમાં પ્રમોશન તેને મેળવવું હોય, તેના કરિયરમાં તેને ગ્રોથ જોઈતો હોય, તો આ દરેક સ્થિતિમાં વ્યક્તિએ સૂર્યદેવની ઉપાસના કરતી વખતે, સૂર્યદેવને અર્ઘ અર્પણ કરતી વખતે તેમાં તેણે થોડું કુમકુમ લેવાનું છે, થોડું સિંદૂર લેવાનું છે, થોડા અક્ષત ચોખા, લાલ પુષ્પ અને થોડી હલ્દી, આ પાંચ વસ્તુઓનું મિશ્રણ કરીને નિયમિત જો સૂર્યદેવને અર્ઘ આપવામાં આવે અને સાથે સાથે સૂર્યદેવના જે મંત્ર છે ઓમ સૂર્યાય નમઃ અથવા તો ઓમ દ્રોણી સૂર્યાય નમઃ, ઓમ આદિત્યાય નમઃ વગેરે રીતે સૂર્યદેવના મંત્રનો જાપ કરીને સૂર્યદેવને અર્ઘ અર્પણ કરવું જોઈએ અને પૂર્વ દિશામાં મુખ રાખીને આદિત્ય હૃદય સ્ત્રોતના પાઠ કરવા જોઈએ. જો વ્યક્તિ નિયમિત આ ઉપાય કરે છે તો તેની કુંડલીમાં જ સૂર્ય જે છે તેને ખૂબ જ સારા પરિણામો આપે છે. ત્યારબાદ આપણે વાત કરીએ છીએ કે જ્યારે કરિયર ક્ષેત્રમાં કોઈક ને કોઈક કારણસર અડચણો આવ્યા કરતી હોય, વ્યક્તિ ખૂબ જ મહેનત કરે છે છતાં પણ તે પાસ નથી થઈ શકતો, પરિણામ જોઈએ તેવું તેને ઉચ્ચ પરિણામ પ્રાપ્ત નથી થતું, રિઝલ્ટ ડિલે થતા જાય છે, ત્યારે વ્યક્તિએ પોતાની કુંડલીમાં રહેલો બુધ ગ્રહ પણ ચોક્કસથી જોવો જોઈએ. અને બુધ ગ્રહને શુભ કરવાથી પણ વ્યક્તિને સરકારી નોકરી અથવા તો પદોન્નતિ નોકરીમાં ઈચ્છિત પરિણામ પ્રાપ્ત થઈ શકે છે. માટે તે વ્યક્તિએ નિયમિત ગાયને ઘાસ ખવડાવવું જોઈએ, કારણ કે ગાય જે છે તે શુક્ર છે. તેત્રીસ કરોડ દેવી દેવતાઓ ગાય માતામાં વાસ કરે છે અને જ્યારે તમે તેમને લીલો ઘાસનો ચારો ખવડાવો છો, ગાયની સેવા કરો છો, તેમના આશીર્વાદ લો છો, તો તમારો બુધ અને શુક્ર બંને ગ્રહ ખૂબ જ મજબૂત બને છે અને આવી સ્થિતિમાં વ્યક્તિને ઈચ્છિત પરિણામ પ્રાપ્ત થવામાં ખૂબ જ સરળતા રહે છે. ત્યારબાદ આપણે વાત કરીએ કે જે રીતે કુંડળીના ગ્રહો પણ મજબૂત થવાથી વ્યક્તિને સરકારી નોકરી કે ઈચ્છિત નોકરીમાં પ્રમોશન અને પદોન્નતિ પ્રાપ્ત થાય છે, તેવી જ રીતે ભગવાન શિવજીની કૃપા મેળવવાથી પણ વ્યક્તિના દરેક કાર્યોમાં આસાની થાય છે. વ્યક્તિએ નિયમિત શિવ મંદિરે જવું જોઈએ. તેમને કાચું દૂધ અને થોડા ચોખા, અક્ષત ચોખા શિવજીને અર્પણ કરવા જોઈએ. ત્યાં બેસીને ઓમ નમઃ શિવાય મંત્રની એકસો આઠ વાર માળા કરવી જોઈએ અને ત્યારબાદ શિવજીને સફેદ રંગના પુષ્પ અર્પણ કરવા જોઈએ. પોતાના મનની ઈચ્છા શિવજી આગળ તેણે સમર્પણ કરવી જોઈએ. ભગવાનને પોતાની ઈચ્છાઓ કહેવી જોઈએ, પ્રાર્થના કરવી જોઈએ અને ત્યારબાદ અશોક સુંદરી ઉપર જળ ચડાવતી વખતે પણ વ્યક્તિએ પોતાની ઈચ્છાઓ શિવજી સમક્ષ રાખવી જોઈએ. આ ઉપાય કરવામાં આવે તો પણ વ્યક્તિને ખૂબ જ ઝડપથી જે નોકરીમાં તેને પ્રમોશન જોઈએ છે કે જેવી તેને નોકરી જોઈએ છે, કરિયરમાં ખૂબ જ વધારે તેને ઝડપથી ગ્રોથ જોઈએ છે, તે દરેક ક્ષેત્રમાં વ્યક્તિને ખૂબ જ સારા પરિણામ પ્રાપ્ત થાય છે. ગણેશજીની પૂજા અર્ચના કરવી. ગણેશજીને તમારે એક લવિંગ અને એક સોપારી અર્પણ કરીને ગણેશ સ્ત્રોતના પાઠ કર્યા બાદ તમારી ઈચ્છા પૂરતી તમારે ભગવાન સમક્ષ પ્રાર્થના કરવી જોઈએ અને ત્યારબાદ તમારે આ સોપારી અને જે આ લવિંગ છે તે પોતાની પાસે રાખી લેવાના છે અને ત્યારબાદ તમારે તમારો ઇન્ટરવ્યૂ આપવા જવાનું છે અથવા તો તમારે તમારી પરીક્ષા આપવા જવાનું છે. તમે જોશો કે આ રીતનો ઉપાય કર્યા બાદ તમને તમારા કાર્યમાં ખૂબ જ ઝડપથી સિદ્ધિ પ્રાપ્ત થશે અને મનવાંછિત પરિણામ તમને પ્રાપ્ત થશે. સાથે સાથે કોઈ પણ કાર્યની શરૂઆત કરતા પહેલા જે પ્રમાણે મેં કીધું કે તમારે તેત્રીસ કરોડ દેવી દેવતાઓના આશીર્વાદ એટલે કે ગાય માતાનું પૂજન કર્યા બાદ જ કોઈ કાર્યની શરૂઆત કરવી જોઈએ. તમારે ગાય માતાને ગોળ અને રોટલી ખવડાવવી જોઈએ અથવા તો ઘાસ ખવડાવવું જોઈએ. ગાય માતાને તમારે હળદરનું તિલક કર્યા બાદ તમે તમારા કાર્ય માટે જો આગળ વધો છો તો ચોક્કસ તમને તમારા કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય છે. ઘણીવાર વ્યક્તિને શનિની સાડાસાતી કે શનિની ઢૈયાને કારણે શનિનો પ્રકોપ તેના ઉપર હોય, ગમે તેટલી વ્યક્તિ મહેનત કરે છે છતાં પણ તેને પરિણામ નથી મળતું, તો વ્યક્તિ કંટાળીને તે કાર્ય જ સાઈડમાં મૂકી દે છે કે હવે મારે આ કાર્ય જ નથી કરવું, કારણ કે આટલી બધી મહેનત કરવા છતાં પણ જો પરિણામ પ્રાપ્ત ન થતું હોય તો પછી હું તે કાર્ય કરીશ જ નહીં. આવી રીતે વ્યક્તિ હાર માની જાય છે. તો તેવા સંજોગોમાં વ્યક્તિએ નિયમિત રૂપે સાકરવાળું મીઠું દૂધ જે છે તે પીપળાની જડોમાં તેણે અર્પણ કરવું જોઈએ અને ત્યારબાદ જે પીપળાના જળની જે માટી છે તેનું તિલક વ્યક્તિએ પોતાના માથા ઉપર કરવું જોઈએ. નિયમિત વ્યક્તિ જો આ ઉપાય કરે છે તો તેનું ભાગ્ય તેને સાથ આપવા લાગે છે. સાથે સાથે કીડિયારું તમે પૂરો છો, પ્રાણીઓની સેવા કરો છો, યથાશક્તિ રીતે બ્રાહ્મણોને ભોજન કે દાન દક્ષિણા કરો છો, તો બધી રીતે તમારા આ ઉપાયો તમારા જીવનમાં તમને પ્રગતિ પ્રાપ્ત કરાવે છે. તો આ રીતે તમારે તમારા ગ્રહોની સ્થિતિ સુધારીને કેટલાક જ્યોતિષીય ઉપાયો કરીને પણ તમે મનવાંછિત ફળ પ્રાપ્ત કરી શકો છો. સાથે સાથે શિવજીના અને ગણેશજીના આશીર્વાદ પ્રાપ્ત કરવા, તેમનું પૂજન નિયમિત કરવાથી પણ વ્યક્તિને જોઈએ તેવું પરિણામ ખૂબ જ ઝડપથી પ્રાપ્ત થાય છે અને તેના કષ્ટો ટળે છે. તો આ સાથે હું રજા લઉં છું. નમસ્કાર.